The most ignored account, અમેરિકાની અંદર સૌથી વધારે ઇગ્નોર થયેલું કોઈ અકાઉન્ટ હોય તો તે છે H S A account, health savings account. મારા મતે HSA અકાઉન્ટને ઇગ્નોર કરવું એ સૌથી મોટી ભૂલ છે, કારણ કે આ અકાઉન્ટ લાભાલાભથી ભરેલું છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું HSA account શું છે, HSA account ઓપન કરવા માટે એલિજિબિલિટી રિક્વાયરમેન્ટ શું હોય છે, કોણ એલિજિબલ નથી હોતું, HSA અકાઉન્ટના એડવાન્ટેજીસ કયા કયા છે અને જો તમારી પાસે HSA account હોય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, તે બધી જ વસ્તુ પર આપણે આ વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું. સૌથી પહેલાં આપણે સમજીએ HSA account છે શું. તો એચએસએનું આખું નામ છે health savings account. H S A account છે તે બેંકમાં આપણે ઓપન કરાવીએ ચેકિંગ અથવા સેવિંગ અકાઉન્ટ, તેના કરતાં થોડુંક ડિફરન્ટ છે. એચએસએનું જે અકાઉન્ટ હોય છે તે ટિપિકલી તમારા હેલ્થ ઇન્સ્યોરન્સના પ્લાન ઉપર ડિપેન્ડ કરે છે. જો તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ હોય અને તેમાં પણ જો તમારી પાસે હાઈ ડિડક્ટિબલ પ્લાન હોય તો તમે HSA account માટે એલિજિબલ થઈ શકો છો. મોટાભાગના ઇન્સ્યોરન્સના પ્લાન કે જે હાઈ ડિડક્ટિબલવાળા પ્લાન હોય છે તેમાં મંથલી પ્રીમિયમ કદાચ થોડું ઓછું આવી શકે છે, પણ because it is a high deductible plan, તમારે આઉટ ઓફ પોકેટ એક્સપેન્સ શરૂઆતમાં વધારે આવી શકે છે. જો તમને કોઈ બીમારી આવે, તમે માંદા પડો, ડૉક્ટરને ત્યાં જાઓ, ઇમરજન્સી રૂમમાં જાઓ અથવા તો કોઈ અર્જન્ટ કેરમાં જો જવાનું થાય તો તમારે આઉટ ઓફ પોકેટ એક્સપેન્સીસ પહેલાં જાતે કવર કરવા પડી શકે છે. હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવું. માની લો કે તમારી પાસે હાઈ ડિડક્ટિબલ ઇન્સ્યોરન્સનો પ્લાન છે કે જેની લિમિટ છે થર્ટી ટુ હંડ્રેડ ડોલર્સ અને કોઈ કારણસર જો તમારે ઇમરજન્સી રૂમમાં જવાનું થયું અને તમારું બિલ આવ્યું ચાર હજાર ડોલરનું, તો because your plan is high deductible plan, તમારે જે બત્રીસો ડોલર છે આઉટ ઓફ પોકેટ તમારે આપવા પડશે અને પછીના બાકીના આઠસો ડોલર છે તે તમારો ઇન્સ્યોરન્સનો જે પ્લાન હશે તે હોસ્પિટલનું બિલ ચૂકવવા માટે તમારા ડિપેન્ડિંગ ઓન your plan તે પૈસા હોસ્પિટલને આપશે. આઠસો ડોલર છે તમારો ઇન્સ્યોરન્સનો પ્લાન આપશે અને બત્રીસો તમારા ખિસ્સામાંથી આપવા પડશે because high deductible plan હતો એટલા માટે. But once you reach that limit of thirty two hundred dollar, એ પછીનો જે કંઈ પણ ખર્ચો આખા વર્ષ દરમિયાન થશે હેલ્થને લગતો તે તમારો ઇન્સ્યોરન્સ ચૂકવશે મોટાભાગના કેસીસમાં. I hope કે આ એક્ઝામ્પલ દ્વારા તમને હાઈ ડિડક્ટિબલ કઈ રીતે કામ કરે છે થોડીક સમજણ મળી હશે. હવે HSA અકાઉન્ટમાં તમારે પૈસા રોકવા હોય તો મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન લિમિટ કેટલી છે તે સમજી લઈએ. તો બે હજાર પચીસના આંકડા પ્રમાણે જો તમે ઇન્ડિવિજ્યુઅલ હોવ અને તમે ઇન્ડિવિજ્યુઅલી એચએસએમાં કોન્ટ્રીબ્યુટ કરવા માંગતા હોવ તો મેક્સિમમ લિમિટ છે forty three hundred per year અને જો ફેમિલીનો પ્લાન હોય તમારો તો મેક્સિમમ લિમિટ છે eight thousand five hundred fifty dollars per year.
અને જો તમારી એજ ફિફ્ટી ફાઇવ કરતાં વધારે હોય તો તમે એડિશનલી કેચઅપ કોન્ટ્રીબ્યુશન તેઓ કહે છે, તમે એડિશનલી થાઉઝન્ડ ડોલર વધારે પર યર તમે કોન્ટ્રીબ્યુટ કરી શકો છો. હવે સારી બાબત એ છે કે ઘણી બધી કંપનીઓ તમને જે કોન્ટ્રીબ્યુટ કરો છો તેમાં કેટલાક પર્સન્ટેજ મેચ બી કરતી હોય છે અથવા તો કેટલાક પર્સન્ટેજ કંપની પણ કોન્ટ્રીબ્યુટ કરતી હોય છે. ફોર એન એક્ઝામ્પલ, જો તમે હંડ્રેડ ડોલર નાખ્યા એચએસએમાં તો તમારી કંપની કંપની તરફથી બીજા પાંચ ટકા મેચ કરીને બીજા પાંચ ડોલર એમાં એડ કરશે. એટલે એટલે કે જે કંપનીનું કોન્ટ્રીબ્યુશન તમને મળ્યું HSA એકાઉન્ટમાં તે ફ્રીના પૈસા મળ્યા તેમ ગણી લો તમે. HSA account માટે કોણ એલિજિબલ નથી થતું? તો મોસ્ટ ઓફ the people કે જેમની પાસે મેડિકેરનું ઇન્સ્યોરન્સ છે તેઓ એલિજિબલ નથી થતા હોતા HSA account ઓપન કરાવવા માટે. અને એવા લોકો કે જેને ટેક્સ રિટર્નમાં ડિપેન્ડન્ટ તરીકે ક્લેમ કરવામાં આવે છે તો તે લોકો HSA account માટે એલિજિબલ નથી થતા. હવે આપણે વાત કરીએ HSA એકાઉન્ટના બેસ્ટ પાર્ટની કે કયા કયા એડવાન્ટેજીસ હોય છે. HSA એકાઉન્ટને ટ્રિપલ ટેક્સ એડવાન્ટેજ અકાઉન્ટ પણ કહેવામાં આવે છે. ત્રણ મેજર એડવાન્ટેજ છે HSA account જો તમારી પાસે હોય તો એના. સૌથી પહેલો એડવાન્ટેજ એ છે કે કોન્ટ્રીબ્યુશન જે કરો છો તે ટેક્સ ડિડક્ટિબલ છે. ફોર એન એક્ઝામ્પલ, જો તમારી વાર્ષિક આવક પચાસ હજાર ડોલરની હોય અને તમે પાંચ હજાર ડોલર HSA એકાઉન્ટમાં નાખ્યા તો તમારી ટેક્સેબલ ઇન્કમ છે તે ઘટીને ફોર્ટી ફાઇવ થાઉઝન્ડ ડોલર થઈ જશે. એટલે કે જે તમારો ટેક્સ લાગશે તે ફોર્ટી ફાઇવ થાઉઝન્ડ ડોલરની આવક પર ટેક્સ લાગશે. સેકન્ડ બિગેસ્ટ એડવાન્ટેજ છે તે છે કે HSA એકાઉન્ટમાં જે પૈસા તમે રોક્યા છે તે ગ્રો જે થશે તે ટેક્સ ફ્રી ગ્રો થશે. માનો કે ગયા વર્ષે તમારું HSA એકાઉન્ટનું બેલેન્સ ફિફ્ટી થાઉઝન્ડ ડોલરનું હતું અને આ વર્ષે માર્કેટ ઉપર ગયું અને પાંચ હજાર ડોલર સપોઝ વધ્યા તમારા એકાઉન્ટની અંદર, તો જે પાંચ હજાર ડોલર વધ્યા તેના પર પણ કોઈ ટેક્સ લાગશે નહીં. અને ત્રીજો સૌથી મોટો એડવાન્ટેજ HSA એકાઉન્ટનો એ છે કે તમે જ્યારે વિડ્રો કરશો અકાઉન્ટમાંથી પૈસા ફોર ક્વોલિફાઈડ મેડિકલ એક્સપેન્સીસ તો તેના પર પણ કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. ફોર એન એક્ઝામ્પલ, તમારા HSA એકાઉન્ટમાંથી તમે પૈસા ઉપાડો જ્યારે, કોના માટે? ડૉક્ટરની વિઝિટ કરવા, અર્જન્ટ કેરમાં વિઝિટ કરવા માટે, ડેન્ટલ કેર માટે, વિઝન કેર માટે, કેટલીક પ્રિસ્ક્રિપ્શનની દવાઓ તમે બાય કરો એના માટે, અથવા selected over the counter medicines તમે બાય કરો તમારા HSA પ્લાનનું કાર્ડ યુઝ કરીને, તો તે બધા પર પણ કોઈ ટેક્સ લાગશે નહીં. અને ચોથો પણ એક એડવાન્ટેજ છે જે ઘણા ઓછા લોકો જાણતા હોય છે, તે તમને આગળ વાત કરું. બીજી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ HSA એકાઉન્ટની સારી એ છે કે આમાં જે કંઈ પણ કન્ટ્રીબ્યુશન કે કંઈ પૈસા તમારા રોકાયેલા હશે તે પૈસા તમે રોલ ઓવર કરી શકશો અથવા ઓટોમેટિક રોલ ઓવર થતા હોય છે. FSA એટલે કે ફ્લેક્સિબલ સ્પેન્ડિંગ અકાઉન્ટની જેમ નહીં કે ભાઈ વરસ પૂરું થાય તે પહેલાં એ અકાઉન્ટમાં જેટલા પૈસા હોય તમારે યુઝ કરી દેવા જોઈએ કે કરવા પડે, તેવું કોઈ રિસ્ટ્રિક્શન નથી HSA એકાઉન્ટમાં. That is a plus point about H S A account.
એક ખૂબ જ અગત્યનો મુદ્દો HSA account વિશે તમને જણાવી દઉં કે ઘણા બધા લોકો આને ઇગ્નોર કરતા હોય છે કે HSA account ઓપન કરાવી દેતા હોય છે, પછી HSA એકાઉન્ટમાં અંદર જે પૈસા હોય છે તેને ઇન્વેસ્ટ નથી કરતા હોતા. તમારે HSA એકાઉન્ટમાં જઈને એ તમારા જે ડોલર્સ હોય તેને અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટમાંથી તમે સિલેક્ટ કરી શકો છો કે તમારા પૈસા ક્યાં ઇન્વેસ્ટ કરવા. ફોર એન એક્ઝામ્પલ, તમે S and P five hundred index ફંડનું option available હોય તો તમારા પૈસાને તમે ઓટોમેટિક એસએનપી ફાઇવ હંડ્રેડમાં ઇન્વેસ્ટ કરી શકો છો, જેથી કરીને જ્યારે માર્કેટ ઉપર જાય ત્યારે તમારા પૈસા પણ સાથે સાથે ગ્રો થાય. તમે જો ઇન્વેસ્ટમેન્ટનું ઓપ્શન સિલેક્ટ નહીં કરો તો તમારા પૈસા એઝ it is પડ્યા રહેશે, કોઈ વ્યાજ નહીં મળે તેમાં. એટલે મેક શ્યોર કે તમે તમારા પૈસાને ઇન્વેસ્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ઇન્વેસ્ટમેન્ટમાં રિસ્ક સમાયેલું છે, એટલે જો માર્કેટ ડાઉન જશે તો તમારા એચએસએમાં પૈસા છે ઓછા પણ થશે, એટલે એ બાબતનું પણ ખાસ ધ્યાન રાખજો. બીજી એક અગત્યની વાત, જ્યારે આપણી ઉંમર સિક્સટી ફાઇવ કરતાં ઉપરની હોય ત્યારે આપણે એચએસએમાંથી જે પૈસા રોકેલા છે તે પૈસા આપણે નોન મેડિકલ એક્સપેન્સીસ માટે પણ યુઝ કરી શકીએ છીએ. પણ જે કોઈ પણ અમાઉન્ટ તમે એચએસએમાંથી નોન મેડિકલ એક્સપેન્સ માટે યુઝ કરશો તેના પર ઓર્ડિનરી ટેક્સ લાગશે જે સમયે તમે યુઝ કરશો તે ટાઈમે. ફોર એન એક્ઝામ્પલ, સપોઝ માની લો કે તમારા એચએસએમાં તમે સિક્સટી ફાઇવના થયા ત્યારે હંડ્રેડ થાઉઝન્ડ ડોલર પડેલા છે. હવે તમે વિચાર કરો કે મારે આ હંડ્રેડ થાઉઝન્ડમાંથી એક સારી કાર લેવી છે અને તમે તેમાંથી વીસ હજાર ડોલર સપોઝ કાઢી લીધા, તો એ વીસ હજાર ડોલર પર તમારી જે ઇન્કમ હશે સિક્સટી ફાઇવના હો ત્યારે, તો એ તમારી આવક ગણાશે વીસ હજાર ડોલરની, અને તે સમયે જે ટેક્સ બ્રેકેટ ચાલતું હશે તે પ્રમાણે તમારા પર એના પર ટેક્સ લાગશે. અને જો તમે આ સિક્સટી ફાઇવ પહેલાં કરો, એટલે કે વિડ્રોઅલ કરો પહેલાં નોન મેડિકલ એક્સપેન્સીસ માટે, તો તેના પર તમને ટેક્સ તો લાગશે જ, પણ એડિશનલ પેનલ્ટીઝ પણ લાગી શકે છે. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. હવે મેં આગળ તમને જે વાત કરી હતી, એક ચોથો એડવાન્ટેજ પણ છે HSA એકાઉન્ટનો, તો તે એ છે કે ઘણા લોકો આવું કરતા હોય છે કે એચએસએમાં રેગ્યુલર કોન્ટ્રીબ્યુટ કરે, મેક્સ આઉટ કરી દે એચએસએનું કોન્ટ્રીબ્યુશન, એટલે ટેક્સ ઓછો ભરવો પડે. પછી જ્યારે કોઈ મેડિકલ ખર્ચો આવે તો તે HSA એકાઉન્ટમાંથી પૈસા ના વાપરે, એ આઉટ ઓફ પોકેટ આપી દે, કાં તો કેશ આપી દે અથવા તો પોતાનું ક્રેડિટ કાર્ડ યુઝ કરીને ક્રેડિટ કાર્ડમાં પોઈન્ટ મેળવી લે, પણ એચએસએના પૈસા ના વાપરે. સપોઝ તમે ડૉક્ટરને ત્યાં ગયા, તમને બસો ડોલરનું બિલ આવ્યું, તો તમને થાય કે મારી પાસે એચએસએનું અકાઉન્ટ છે તો let me just pay out of my H S A account, પણ તે યુઝ ના કરે. They use their own credit card instead of using H S A account. અને તેનું રીઝન શું? કેટલાક સમય બાદ જો તમે તમારા પોતાના ખિસ્સામાંથી પૈસા આપ્યા હોય તો તેની જો તમે રિસિપ્ટ સાચવી રાખો તો વર્ષો પછી તમે પોતાને તે પૈસા પાછા પે કરી શકો છો ટેક્સ ફ્રી. જેમ કે સપોઝ હું આજે ડૉક્ટરને ત્યાં ગયો, બસો ડોલરનું મને બિલ આવ્યું, તો મેં મારા ક્રેડિટ કાર્ડમાંથી તે બસો ડોલર ચૂકવી દીધા, મારા એચએસએના પૈસા મેં યુઝ ના કર્યા, મેં મારા એચએસએના પૈસા એચએસએમાં જ રહેવા દીધા, એને મેં ગ્રો થવા દીધા વર્ષોના વર્ષ સુધી, અને કેટલાક વર્ષો પછી એ બસો ડોલર હું એચએસએમાંથી મારા પોતાના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરીશ અને તેના પર મને ટેક્સ નહીં લાગે. પણ એમ કરવા માટે તમારે પેલું પ્રૂફ, જે રિસિપ્ટ બસો ડોલરની ડૉક્ટરની ઓફિસમાંથી લીધી હતી, તે રાખી મૂકવી પડશે ઇન કેસ ઓફ ઓડિટ આવે તો. તો અહીંયા આગળ મારે તમારા માટે પ્રશ્ન એ છે કે તમે કઈ ટેકનિકમાં માનો છો? જો તમને અત્યારે જે બિલ આવ્યું હોય ડૉક્ટરનું તે એચએસએમાંથી ફંડ કરીને ભરી દેવામાં માનો છો કે પછી પૈસાને HSA એકાઉન્ટમાં ગ્રો થવા દેવામાં માનો છો અને રિસિપ્ટ સાચવી રાખીને પછી ફ્યુચરમાં તમે પોતાને પે કરશો તે પૈસામાંથી, તે રીતની સિસ્ટમમાં તમે માનો છો? તમારું શું ઓપિનિયન છે આ બાબતે તે મને નીચે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. વિડીયો પૂરો કરતાં પહેલાં એક જરૂરી અગત્યની ઇન્ફોર્મેશન તમને લોકોને આપી દઉં કે જ્યારે તમારી જોબ ચેન્જ થાય ત્યારે તમારી પાસે ઓપ્શન હોય છે કે તમે તમારું એચએસએનું જૂનું અકાઉન્ટ રોલ ઓવર કરાવી શકો છો નવા એચએસએના અકાઉન્ટમાં. પણ એક બાબતનું એમાં ખાસ ધ્યાન રાખજો કે ઘણી બધી કંપનીઓ HSA જે એડમિનિસ્ટર કરે છે તે કંપનીઓ કેટલીક ફી ચાર્જ કરી શકે છે તમારું અકાઉન્ટ ટ્રાન્સફર કરવા માટે. અને જો તમારે અકાઉન્ટ ટ્રાન્સફર ના કરવું હોય તો તમે એઝ it is જૂના HSA એકાઉન્ટમાં તમે પૈસા રહેવા દઈ શકો છો અને ત્યાં આગળ ઓટોમેટિક એમાં ગ્રો થયા કરશે. હું પર્સનલી માનું છું કે જ્યારે જોબ ચેન્જ થાય ત્યારે ફોર ઓ વન કે હોય કે HSA હોય તે નવી જગ્યાએ ટ્રાન્સફર કરાવી દેવું સારું, જેથી કરીને બહુ અલગ અલગ અકાઉન્ટ્સ ટ્રેક ના કરવા પડે. પણ it's an individual choice કે તમારે શું કરવું છે. આશા રાખું છું કે આ વિડીયોમાંથી તમને HSA વિશે થોડીક બેસિક ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇકનું બટન ચોક્કસ દબાવી દેજો મિત્રો. HSA એકાઉન્ટને ઇગ્નોર ના કરતા. તમારી કંપની જો HSA account ઓફર કરતી હોય તો મેક શ્યોર તમે એમાં પાર્ટિસિપેટ કરો, જેથી કરીને તમારું ફ્યુચર બ્રાઇટ બની રહે. મળીશું પાછા આપણે આ જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. ત્યાં સુધી તમે લોકો કરો જલસા.